કાંકરેજ મામલતદાર કચેરી ખાતે સંકલન બેઠક યોજાઈ. કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરે થરા અને શિહોરી ખાતે રોડની સાઈડની ગટરો સાફ કરવા માટે હાઈવે ઓથોરિટીના અધિકારીઓને ખખડાવ્યા. આજે કાંકરેજ તાલુકાની સંકલન બેઠક મામલતદાર કચેરી ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલના અધ્યક્ષસ્થાને યોજાઈ શિહોરી ખાતે, જેમાં ઉપસ્થિત તાલુકા પંચાયત, શિહોરી પોલીસ મથક, થરા પોલીસ મથક, માર્ગ અને મકાન વિભાગ, આરોગ્ય વિભાગ અને યુજીવીસીએલના અધિકારીઓ હાજર રહ્યા, જેમાં ડીસા પ્રાંત નેહા પંચાલ તેમજ કાંકરેજ મામલતદાર વીએમ પટેલ ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં પ્રી મોન્સૂન માટે કાંકરેજ ધારાસભ્યએ ચર્ચા કરી, જેમાં ખાસ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓની બેદરકારી વિશે ધારાસભ્ય અમરતજી ઠાકોરે ચર્ચા કરી, જેમાં થરા અને શિહોરી ખાતે નીકળેલ નેશનલ હાઈવે પર ઓવરબ્રિજ બનાવેલ છે, તેની બંને સાઈડે સર્વિસ રોડ અને ગટરો બનાવેલ છે, પરંતુ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીથી ગટરો સાફ કરવામાં આવતી નથી અને ગટરો ઉભરાઈ દુર્ગંધ મારતા પાણી રોડ પર આવવાથી લોકો પરેશાન થાય છે અને થરા જેવા વેપારી મથકમાં સર્વિસ રોડ પર પાણી ભરાઈ જતા હોવાથી મોટા ખાડા પડેલ છે અને વાહનો ફસાઈ જાય છે, નાના વાહનોને મુશ્કેલી વેઠવી પડે છે. તેમજ શિહોરી પાટણનાળા પાસેના ગટરો ભરાય છે અને બંને સાઈડે પાણી ભરાઈ જાય છે, સોસાયટીઓના રહીશો પરેશાન થાય છે, જેથી બંને શહેરોના ગટરો સાફ કરવામાં તેવી રજૂઆત કરવામાં આવેલ. જેમાં વધુમાં અમરજી ઠાકોર દ્વારા હાઈવે ઓથોરિટીને સૂચના આપવામાં આવેલ કે ઓવરબ્રિજની બંને બાજુની ગટરો સાફ કરવા માટે જેસીબી થરા અને શિહોરી મૂકવામાં આવે અને હું જોડે ઊભો રહી સાફ કરાવીશ. બાર કલાક, તેર કલાક, પંદર કલાક હું ઊભો રહીશ, પણ લોકોને હેરાનગતિ ન થાય તેવું કરો. તેમજ કાંકરેજ તાલુકામાં બાગાયત ખેતી વધુ થાય તેના વિશે પણ ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ વિદ્યુત બોર્ડના અધિકારીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવી, જેમાં રોડ રસ્તાઓ વિશે તેમજ ગામડાઓમાં ચોમાસા દરમિયાન રસ્તાઓની પણ ચર્ચા કરવામાં આવેલ અને ચોમાસામાં આરોગ્ય વિભાગના અધિકારીઓને પણ કોઈ રોગચાળો ન ફેલાય તે માટે આગોતરું આયોજન કરવા જણાવેલ, જેમાં તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. હાજર રહેલ અધિકારી કાંકરેજ ધારાસભ્ય તેમજ પ્રાંત અધિકારી નેહા પંચાલ, ડીસા તેમજ શિહોરી પોલીસ તેમજ થરા પોલીસ, ખેતીવાડી અધિકારી, હાઈવે ઓથોરિટી અધિકારી, ગુજરાત બોર્ડ અધિકારી, હેલ્થ ઓફિસર, તાલુકા અધિકારી સાથે ચર્ચા કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, સમાચાર તક, કાંકરેજ, બનાસકાંઠા.
કાંકરેજ તાલુકાની તાલુકા સંકલન પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાનમાં યોજાઈ હતી, જેમાં તાલુકાના પ્રી મોન્સૂન કામગીરી અને ખાસ કરીને થરા નગરપાલિકા વિસ્તારમાં જે સર્વિસ રોડ છે, નેશનલ હાઈવે ઓથોરિટીના કમાન્ડ એરિયામાં આવે છે અને સર્વિસ રોડ ઉપર જે વેપારી જનતાને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે, એ સર્વિસ રોડ બાબતે પણ ખૂબ ઉગ્ર ઉગ્ર રજૂઆત કરી છે. તાત્કાલિક એનું નિવારણ આવે એવા પૂરા પ્રયત્નો કરવા માટે પણ એમને સૂચના આપી છે. સાથે સાથે બીજા અનેક પ્રશ્નો જે વિકટતા પ્રી મોન્સૂન કામગીરીના પ્રશ્નો હોય, ક્યાંક રોડ રસ્તાના પ્રશ્નો હોય, જેવા પ્રજાલક્ષી વિકાસ કાર્યોના વિવિધ પ્રશ્નો બાબતે પ્રાંત અધિકારી સાથે ચર્ચા કરી છે અને પ્રજાના પ્રશ્નોનો સત્વરે નિકાલ થાય એવી સૂચના આપવામાં આવી છે.